આવતીકાલે 27 જૂનના રોજ સુરતમાં ઇસ્કોન સંસ્થા જહાંગીરપુરા દ્વારા સ્ટેશન ખાતેથી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જહાંગીરપુરા સ્થિત ઇસ્કોન પહોંચ્યા હતા, જ્યાં તેઓએ મંદિરમાં આરતી કરી દર્શન કર્યા હતા. બીજી તરફ રથયાત્રાને લઈને મંદિરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. મંદિરને ફૂલોથી શણગારી દેવામાં આવ્યું છે. આવતીકાલે 27 જૂનના રોજ અષાઢી બીજના રોજ સુરત શહેરમાં સ્ટેશન ખાતેથી ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળશે. જહાંગીરપુરા ઇસ્કોન સંસ્થા હરેકૃષ્ણ મંદિર દ્વારા રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જહાંગીરપુરા ઇસ્કોન મંદિર પહોંચ્યા હતા, જ્યાં તેઓએ ભગવાનની આરતી કરી દર્શન કર્યા હતા. જહાંગીરપુરા ઇસ્કોન મંદિર દ્વારા સુરત સ્ટેશન ખાતેથી બપોરે 3:30 કલાકે રથયાત્રા સુંદર કીર્તન ધૂનથી શરૂ કરવામાં આવશે. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો જોડાશે. તેમજ આ રથયાત્રા રેલવે સ્ટેશનથી નીકળીને ટેક્સટાઇલ માર્કેટથી ઉધના દરવાજા, મજરા ગેટ, સરદાર પુલ, અડાજણ રોડ થઈને જહાંગીરપુરા ઇસ્કોન મંદિર જશે. મંદિરમાં બધા ભક્તોને પ્રસાદ જમાડવામાં આવશે.
હું નિકુંજ રાધા દેવીદાસી.
રથયાત્રાની કઈ રીતે તૈયારીઓ અને કેટલા વર્ષથી, કેટલા વર્ષથી, કઈ રીતે પરંપરા?
ઓ રથયાત્રાની સતયુગથી પહેલાથી બી આપણે કહીએ, જ્યારે આ ધરતી બની હતી એનાથી પહેલાથી બી આ રથયાત્રા ચાલે છે. રથયાત્રા કોઈ આ યુગની નથી, કલયુગની, સતયુગથી ચાલ્યા કરે છે. ઇન્દ્રદ્યુમ્ન મહારાજ જ્યારે જગન્નાથપુરીમાં હતા ત્યારથી આ રથયાત્રા ચાલે છે અને એ પરંપરા અમે જાળવી રાખી છે. કે છે કે જગન્નાથપુરીની સૌથી ફર્સ્ટ રથયાત્રા એન્ડ then ગુજરાતમાં અમદાવાદ એન્ડ then Surat. સુરતમાં તમે જો છો કે વર્ષો વર્ષ વધતી જ જાય છે, પબ્લિક વધતી જ જાય છે અહીંયા અને ઉત્સાહ, it's a lovely. તમે જોઈ શકો છો આજુબાજુમાં કેવો ઉત્સાહ છે બધાનો.
કેટલા ભાઈ ભક્તો જોડાશે કાલે રથયાત્રામાં અને કઈ રીતનું આખું આયોજન?
લાખો ભક્તો કાલે રથયાત્રામાં જોડાશે અને આયોજન તો બહુ જ બેસ્ટ છે ને છેલ્લા અઠવાડિયાથી અમે મંદિર આવીએ છીએ, ત્યાં બુંદીની સેવા થાય છે, બુંદી પેકિંગની, જે ડિસ્ટ્રીબ્યુટ કરે છે. એકચ્યુઅલી જગન્નાથ ભગવાન છે ને ભોગ ભગવાન છે, એને ભોગ બહુ પસંદ છે અને ભોગ પસંદ છે એટલે એના ભક્તોને બી ભોગ પસંદ છે.
કેટલા કિલોનો પ્રસાદ સુરત શહેરના ભક્તોને આપવામાં આવે છે?
રોલિંગ. હરે કૃષ્ણ. રથયાત્રાની બધાને બહુ બહુ શુભકામનાઓ. એક જ દિવસ બાકી છે, આવતીકાલે રથયાત્રા છે. યાદ રહે, આવતીકાલે 3 વાગે સુરત સ્ટેશન. અને એક દિવસ પહેલા ગુંડીચા મહાજનનો ઉત્સવ થયો. આખા મંદિરને વ્યવસ્થિત રીતે ધોવામાં આવ્યું છે. બીએમસી તરફથી ફાયર બ્રિગેડની વેન પણ આવી હતી. હાઈ પ્રેશર જેટથી આખા મંદિરના ડોમ્સની સફાઈ થઈ છે. આખા મંદિરનો દરેક એક એક ખૂણો સાફ થયો છે. એની સાથે જ રથનું પણ શુદ્ધિકરણ થયું છે. એક એક દરેક એંગલથી રથને સાફ કરવામાં આવ્યો છે. એની સાથે જ 15 ટન ફૂલ તૈયાર છે અને એનાથી ફૂલના હાર બનાવવામાં આવે છે. ઘણા બધા ભક્તો બહુ શ્રદ્ધાથી અને બહુ ઉત્સાહથી લાગી ગયેલા છે. તો એકદમ બધું રેડી છે, બસ તમારી એક હાજરી જરૂરી રહેશે અને ભગવાન જગન્નાથની કૃપા પ્રાપ્ત કરવા આવો.
ખૂબ પ્રસાદ છે, ખૂબ આનંદ છે અને ખૂબ કીર્તન છે.
કેટલી ઝાંખી લાગશે, કઈ રીતનું આયોજન, કેટલા ભાવિ ભક્તો જોડાશે?
ગયા વર્ષે લગભગ 10 લાખ ભાવિ ભક્તો જોડાયા હતા. આ વર્ષે અમે આશા રાખીએ છીએ કે લગભગ 15 લાખ સુધી લોકો આવશે વરસાદની પરિસ્થિતિ પ્રમાણે. અને સાથે જ 13 અલગ અલગ ઝાંખી છે. જગન્નાથજીના જે રથની પાછળ 13 ટ્રેક્ટર હશે અને એમાં અલગ અલગ ઝાંખી છે. દામોદર લીલા, માખણ ચોરી લીલા, ભગવાન શ્રી કૃષ્ણ પ્રાકટ્ય થાય છે મથુરામાં જેલમાં, એની ઝાંખી છે. ભગવાન શ્રી રાધા કૃષ્ણના હિંડોળા, પછી ચૈતન્ય મહાપ્રભુનું સંકીર્તન, એ ઘણી બધી ટોટલ 13 અલગ અલગ ઝાંખીઓ છે.
વાત કરીએ તો સુરત શહેરની ધર્મપ્રેમી જનતાનો શું સંદેશો?
સુરત શ્રીલ પ્રભુપાદજી કહેતા હતા કે એક સૂકા ઘાસ જેવું છે, મતલબ સૂકા ઘાસમાં આપણે થોડુંક તણખલું લગાવીએ અને આગ લાગી જાય છે. એ જ રીતે સુરતી લોકોના હૃદયમાં ભગવાન કૃષ્ણ પ્રત્યે પ્રેમ ઉજાગર છે, ઓલરેડી સુસુપ્ત અવસ્થામાં છે હમણાં, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકામાં રહેતા હતા. બસ થોડોક જગન્નાથજીના રથયાત્રા અથવા કીર્તન અથવા પ્રસાદથી સ્પર્શ કરીશું લોકોને તો ભગવાન પ્રત્યે ભક્તિ અને પ્રેમ ફરીથી ઉજાગર થઈ જશે. તો જ્યારે પણ સમય મળે રથયાત્રામાં આવો તમે, અથવા કોઈ પણ પ્રોગ્રામ હોય એમાં થોડોક કોઈને કોઈ સમય કાઢીને પછી તમે જોડાવો. હરે કૃષ્ણ.